અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે એક નવા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે અદ્યતન સુવિધાઓ સાથે રેમ્બો રેસ્ટોરન્ટ તેના ગ્રાહકો માટે કંઈક યુનિક લઈને આવી રહ્યું છે જ્યાં તમને જમવાની સાથે બેન્કવેટ હોલ તેમજ પાર્ટી પ્લોટની સુવિધા પણ મળશે જો રેસ્ટોરન્ટની વાત કરીએ તો સરસ મજાના ઇન્ટિરિયર સાથે બેન્કવેટ હોલની અંદર ત્રણસો માણસથી પણ વધારેની સુવિધા પાર્ટી પ્લોટની અંદર સાતસો માણસોથી પણ વધારેની સુવિધા તેમજ આવનાર તમામ લોકો માટે પાર્કિંગ વ્યવસ્થા અલગ કરવામાં આવી છે રેસ્ટોરન્ટની અંદર તમને ચાઇનીઝ લઈ અને કોન્ટિનેન્ટલ કે પંજાબી તમામ પ્રકારની વાનગીઓનો સ્વાદ માણી શકાશે રેસ્ટોરન્ટના શુભ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ગુરુચરણ સિંઘ એટલે કે છોડી દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું હતું આજ કા વિઝિટ કા પર્પસ યે હે કી યે سارے પાર્ટનર ખડે હે જિનોને મુજે આપકે શખાતમકાશ શહેર અમદાવાદ મે બુલાયા હે ક્યોકી યહા પે આપ દેખિયે લિખા હે રેઇનબો રેસ્ટોરન્ટ બેન્ક્ડ પાર્ટી ઓલ યહા પે ઇનહોને યે બહોત બડા ગ્રાન્ડ ઓપનિંગ કિયા હે ઓર મુજે યહા કે બહોત કુછ મિલે બહોત હી અચ્છા લગા ક્યોકી યહા પે હર તરીકે કા ખાના મિલ રહા હે યે શેફ સાબ ખડે હુએ હે જિનોને સબ કુછ બનાયા હે और मैंने इनके कैमरे पे भी बोल दिया आप सबके कैमरे पे भी बोल रहा हूँ तो कहा कि खाना इतना स्वादिष्ट होगा कि सब लोग अपने हाथ ही रह जाएंगे होगा ना जायेंगे और अगर नहीं होगा नहीं। नहीं। तो मैं नहीं। <laughs> तो तो छोटा बता देना आप मुझे मुझे घर का खाना पसंद है वो कहीं का भी हो और यहाँ पे और वो वो वही कह रहा हूँ मैं कि इन्होंने यही बोला है कि इधर खाने का स्वाद बाहर जैसे हम जाते हैं रेस्टोरेंट में वो भी मिलेगा और घर जैसा स्वाद भी मिलेगा तो ऐसा इन्होंने मुझे बता के रखा और मुझे पूरा यकीन है ये बंदा सच बोलेगा क्योंकि दो लाख की सैलरी छोड़ के इधर आया ये अब इनको किधर मिल रहा है वो मुझे नहीं पता खास <laughs> करके अहमदाबाद में आए तो क्या कहेंगे आप <laughs> यार मुझे तो अहमदाबाद क्या पूरे गुजरात में आना अच्छा लगता है गुजरात मेरे लिए दूसरा घर है क्योंकि यहाँ पे मुझे बहुत प्यार मिलता है जब मैं तारक मेहता का उठता चश्मा में रोशन सिंह चौधरी का किरदार निभा रहा था तो मुझे मेरे प्रोड्यूसर असित मोदी जी ने ये बोला था कि यार सब लोग ये बोलते हैं कि जेठा फ्राक को तो लाओ लेकिन साथ में चोरी को भी लो अहमदाबाद की जनता को क्या कहेंगे के आने के लिए अहमदाबाद की, की जनता को पहले तो बोलूंगा केम छो मजा मतू से सर जलसा करो छो पार्टी शार्टी करनी है अच्छी वाली लस्सी वाली नहीं, तो, तो रेनबो रेस्टोरेंट के मल्टी सोजाइन रेस्टोरेंट में आओ इधर खाओ पियो मौज करो आपको एकदम वैसा ही स्वाद मिलेगा जो घर का स्वाद होता है और उसके बाद यहाँ पे आप गरबा भी करना पंगड़े भी पाना और एकदम अच्छी यादें लेके घर पे जाना और आगे सबको बताना પ્રગતિનો પંચ છે મારું નામ રાજેશ પટેલ છે હું આ પ્રોપર્ટીમાં મતલબ કે રેનબો મલ્ટીકુશન રેસ્ટોરન્ટના એક પાર્ટનર તરીકે ઓનર છું મારા બીજા પાર્ટનર મનીષભાઈ બારડ ત્રીજા પાર્ટનર છે જયેશભાઈ રાતડિયા અમે આ જે નવો કોન્સેપ્ટ લાવ્યા છે એમાં અનલિમિટેડનો કોન્સેપ્ટ છે જેમાં તમને બધી જ વેરાયટી જેમ કે ઇન્ડિયન ફૂડ મેક્સિકન ફૂડ ચાઇનીઝ ફૂડ બધી જ વેરાયટી તમને નેચરલ ફૂડ તરીકે જોવા મળશે અને માણવા પણ મળશે અમે જે બેન્કવેટની જે સુવિધા કરેલી છે એમાં મિનિમમ ત્રણસો માણસની કેપેસિટી વાળો બેન્કવેટ છે જોડે જોડે અમે પાર્ટી પ્લોટ પણ બનાવેલ છે જેની કેપેસિટી સાડી થી સાતસો માણસની છે જેમાં પાર્કિંગની સુવિધા પણ અમે સેટ કરેલી ફેસ્ટિવલ ફેસ્ટિવલમાં સ્પેશિયલ ઓફર તરીકે જે જે પ્રમાણે ફેસ્ટિવલ હશે એ પ્રમાણે કરીશું ગ્રાહક જયારે અહીંયા અમારી આ પ્રોપર્ટીની વિઝિટ કરશે એ પછી એને એવો અનુભવ થશે કે અહીંયા જે ફૂડ છે એ બીજે ક્યાંય નહીં મળી શકે માં તો અત્યારે હાલ જ્યાં સુધી કસ્ટમર નો રિવ્યુ નહી મળે ત્યાં સુધી અમે કે એવું પણ બઉ મુશ્કેલ છે